મિત્રો, ગુજરાતમાં વાંકાનેરથી દસ કિલોમીટર દૂર રતન ટેકરી આવેલી છે અને જ્યાં સ્વયંભૂ જડેશ્વર મહાદેવનું મોટું મંદિર આવેલું છે. હવે આ વાત છે ઘણા વર્ષો પહેલાંની કે કચ્છમાંથી સૌરાષ્ટ્રમાં આવી અને હલ્લરમાં પોતાનું રાજ્ય સ્થાપના જામનગરનો પ્રથમ રાજવી જામરાવર, અને આ જામરાવરને માથાનો દુખાવો કાયમને માટે રહેતો અને કેટલાય વેદો અને મંત્રતંત્રની ક્રિયાઓના કેટલાય ઉપચારો કર્યા છતાંય માથાનો દુખાવો મટતો નથી. અને પછી કોઈના કહેવાથી દ્રોહના ત્રિકાળજ્ઞાની જ્યોતિષ એવા પંજુ ભટ્ટની સલાહ લેવામાં આવી અને પંજુ ભટ્ટ વિદ્વાન બ્રાહ્મણ હતા અને એ સમયમાં દેશ દેશાવરમાં પંજુ ભટ્ટનું ખૂબ જ માન સન્માન હતું. અને પછી તો આ પંજુ ભટ્ટે જામરાવરની કુંડળી જોઈ અને કહ્યું કે પૂર્વમાં આશરે પચીસથી ત્રીસ કિલોમીટર ઉપર જંગલમાં એક ટેકરી આવેલી છે અને એ ટેકરી ઉપર અરણીનું ઝાડ છે અને એમાં પવનનો ચપાટો જ્યારે લાગે ત્યારે ઝાડમાં આંચકો આવે ત્યારે તમારા માથામાં દર્દ થાય છે અને તે બંધ થઈ જાય તો તરત જ તમારું દર્દ મટી જાય છે. અને આ વાત સાંભળીને બધાને નવાઈ લાગી, આશ્ચર્ય થયું. બધાને વાત માનવામાં આવતી નથી, પણ પછી જાતે જઈ અને તપાસ કરવાનો નિશ્ચય કર્યો. અને જામરાવર પોતાની સવારી લઈ અને સાથે વિદ્વાનો અને ત્રિકાળજ્ઞાની એવા પંજુ ભટ્ટને પણ સાથે લઈ અને એ ટેકરી ઉપર ગયા. અને પછી પંજુ ભટ્ટે એ અરણીનું ઝાડ બતાવ્યું અને એ વખતે પવન ધીમો હોવાથી જામરાવરને માથાનો દુખાવો થતો ન હતો. પછી પંજુ ભટ્ટે જામરાવરને ખાતરી કરી આપવા માટે પોતે ઊભા થઈ અને અરણીના ઝાડની એક ડાળી ઝાલીને જોરથી આંચકો માર્યો અને જેવા ઝાડને આંચકો માર્યો ત્યાં તો જામરાવરના માથામાં જોરદાર દુખાવો થયો અને તે રાજ પડતા જ ઊભા થઈ ગયા. અને તેથી ત્યાં રહેલા બધાને ખાતરી થઈ ગઈ કે આ વાત સાચી છે. અને પછી જામરાવરે પોતાના દર્દનો ઉપાય પૂછ્યો ત્યારે પંજુ ભટ્ટ જામરાવરને કહે છે કે સાંભળો મહારાજ, અહીંથી થોડે દૂર અરણી ટીંબા નામે એક ગામ છે અને ત્યાં એક સોની રહેતો હતો અને એ સોનીની ગાય અને આખાય ગામની ગાય એક ભરવાડ ચારતો અને એ ભરવાડે એક છોકરો રાખેલો અને એ છોકરો આખા ગામની ગાયો લઈને ચરાવવા જાય અને સાંજ પડે ઘેરે પાછો આવે. અને ભરવાડ જે છોકરો રાખ્યો હતો એ રાજપૂત હતો. પોતાના માતા પિતા નાનપણમાં જ ગુજરી ગયેલા, તેથી તે ભરવાડની ગાયો ચરાવી અને પોતાનું ગુજરાન ચલાવતો. હવે બન્યું એવું કે સોનીની તાજી વિયાયેલી ગાય દૂધ આપતી બંધ થઈ ગઈ એટલે તેને તપાસ કરી તો ખબર પડી કે ગાયનું ધણ જ્યારે ગામમાં પાછું ફરતું હતું ત્યારે એ ગાય ધણમાંથી છૂટી પડીને આ રતન ટેકરી તરફ ચાલી નીકળતી. અને એક દિવસ રાજપૂત ગોવાળ તેની પાછળ ગયો અને ગાય પથ્થરના એક ઢગલા પાસે આવી અને ગાય ઊભી રહી અને તેના આંચળમાંથી દૂધની શેરો છૂટવા લાગી અને ગોવાળને આશ્ચર્ય થયો. એ પથ્થરનો ઢગલો ખસેડ્યો ત્યાં તેની નીચેથી મહાદેવનું શિવલિંગ પ્રગટ થયું. પછી તો આ બધી વાત અરણી ટીંબા ગામના બધા લોકોને જણાવી એટલે આખું ગામ ટેકરી માથે ભેગું થયું અને લોકોને શિવલિંગ પર આસ્થા બંધાણી.
અને થોડો સમય જતાં લોકો પૂજા કરવા માટે એકઠા થવા લાગ્યા. એમાંથી કોઈએ આ ગોવાળને કહ્યું કે આ શંભુ સ્વયંભૂ કહેવાય, કેમ કે તેમની ઈચ્છાથી પ્રગટ થયા છે અને આની ઉપર જો આસ્થા રાખે ને એને ધાર્યું ફળ મળે. અને પછી તો આ વાક્ય ચાલક ગોવાળે સમજી લીધી અને બીજા દિવસે બપોરના સમયે નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્રો પહેરી અને કમળ પૂજા કરવાનો વિચાર કર્યો અને mahadev સમક્ષ બેસી પોતાના જ હાથે પોતાનું માથું કાપીને કમળ ચડાવી અને પૂજન કર્યું અને આ માથું કપાણા પછી ધડે પણ પૂજન કર્યું. અને એ ગોવાળ ઉપર મહાદેવજી રીઝાયા અને એ જીવને તમારા માતાના કુખે જન્મ આપ્યો અને આજે તમે જામરાવળના નામે પ્રસિદ્ધ છો. અને પછી તો આ સાંભળીને જામરાવળ પોતાના પૂર્વજન્મના વીરતાને લીધે ખુશ થયા અને તે પછી અરણીના ઝાડ વિશે કીધું કે અને કમળની પૂજા કર્યા પછી તે માથું મહાદેવજીની જળધારા ઉપર રગડતું રગડતું આ જગ્યાએ ખાડો હતો અને એમાં આવ્યું અને એમાં વર્ષો જતા એ ખોપડીમાંથી અરણીનું ઝાડ ઉગ્યું. હવે એ ઝાડનો સોટો જેમ હલે એટલે પૂર્વજન્મના સંબંધને લીધે એમને વેદના થાય છે. પછી જામરાવરે એમને ઉપાય પૂછ્યો એટલે પંજુ ભટ્ટે કહ્યું કે આ ખોપડીને કોઈ અડચણ ન આવે એમ આ ઝાડનો સોટો કાપી નાખો. અને જોશીના કહેવા પ્રમાણે આસપાસની જગ્યા ખોદાવી ખોપડીને ઈજા ન થાય એમ એ તુંબડીને પવિત્ર બ્રાહ્મણોના હાથે કઢાવી અને જોશીએ એક કરંડિયામાં રૂના પોલ મૂકીને એમાં ખોપડીને રાખી અને રક્ષણ કરવાનું કહ્યું. અને કહેવાય છે કે જામશ્રીને પોતાના ઓરડામાં એક ગોખલામાં એક ખોપડીને મુકાવી અને એ વખતથી જામરાવળનો માથાનો દુખાવો કાયમને માટે મટી ગયો. હવે જામનગરમાં આવીને જોશીના કહેવા પ્રમાણે એ તુંબડીનો કરંડિયો એક ઓરડામાં એક ગોખલામાં રખાવ્યો અને ત્યાં ધૂપ દીવો કરી અને એની પૂજા હંમેશા કરવા લાગ્યા અને ત્રિકાળદર્શી પંજુ ભટ્ટને પુષ્કળ ધન આપીને વિદાય કર્યા. પછી તો સમય જતા ખેતરમાં દાણા તૈયાર થયા અને ખેડૂતો દાણા ભરીને આ રાજાને પોતાનો ભોગ આપવા માટે આવ્યા અને એ વખતે એ ખેડૂત આ ખોપડીવાળા ઓરડા પાસે બળદ બાંધ્યા. પછી દાણા ઉતારીને અને બળદને લઈને હાલતો થયો અને પછી જામરાવળ ત્યાંથી નીકળ્યા અને એ ઓરડા પાસે બે બળદ બાંધેલા જોયા અને એમને આમ થયું કે ખેડૂત બળદ ભૂલી ગયો હશે અને એવું વિચારીને સિપાહીઓ પાસે બળદ પાછા મોકલાવી આપ્યા. અને સિપાહીઓ જ્યારે બળદ લઈને ખેડૂત પાસે પહોંચ્યા ત્યારે ખેડૂતે કહ્યું કે મારા બળદ તો આ રહ્યા, આ બળદ મારા નથી. તેથી સિપાહી અને ખેડૂત અને બળદને લઈને પાછો આવ્યો અને ત્યાં ઓરડા પાસે તેવા જ રંગના બીજા બે બળદ જોઈ જામશ્રીને આશ્ચર્ય થયું. તેથી ફરી પંજુ ભટ્ટને બોલાવી અને કારણ પૂછ્યું એટલે ત્રિકાળદર્શીએ કહ્યું કે mahadev તમને સહાય થયા છે, માટે તમે એમની સ્થાપના કરો અને આ ખોપડીને પણ ત્યાં સાથે લઈ અને વિધિપૂર્વક એનો અગ્નિ સંસ્કાર કરો. પછી તો જામરાવળશ્રીએ સર્વે અમીર ઉમરાઓ અને બ્રાહ્મણોને સાથે લઈ મોટા રસાળા સાથે એ જંગલમાં આવ્યા અને ત્રિકાળદર્શી પાસે અરણીના ઝાડની જડ ઉપર મહાદેવજીની સ્થાપના કરી અને જંગલમાંથી જડ્યા હોવાથી એમનું નામ જડેશ્વર રાખ્યું. અને પછી મહાદેવની પશ્ચિમે થોડી દૂર આ તું વિધિપૂર્વક અગ્નિ સંસ્કાર કર્યો. ત્યાં રાવડેશ્વર મહાદેવની સ્થાપના કરી અને પછી જામશ્રીએ શિખરબંધ મંદિર બંધાવ્યું અને ચોરાસીઓ કરી બ્રહ્મભોજન કરાવી ખૂબ દક્ષિણાઓ આપી અને સંતુષ્ટ કર્યા. અને ત્યાર પછી પંજુભટ્ટે કહ્યું કે તમારા બે ઘોડાઓ લાવી અને અહીંયા બાંધો અને એક પ્રહર પછી છોડી દેજો. અને જામશ્રીએ તેમ જ કર્યું અને તેવા જ બે ઘોડાઓ બાંધેલા જોયા અને ફરી એક ઘોડાઓ છોડી લીધા તો પછી ત્યાં ફરીથી બે ઘોડાઓ બાંધેલા જોયા અને જેમ જેમ ઘોડાઓ છોડતા જાય તેમ તેમ ઘોડાઓ ફરીથી બાંધેલા જોવા મળ્યા. આથી પંજુભટ્ટ બોલ્યા કે આ મહાદેવની કૃપાથી તમારે ઘણો મોટો પ્રતાપ વધશે, આખો હલાર દેશ તમારા કબજે થશે. અને વળી મહાદેવજીની આજ્ઞા છે કે જે ઓરડામાં તમે તુંબલી રાખી હતી એ ઓરડામાં તમે ઘોડા બાંધજો અને સવારે એનું દાન કરવાથી ત્યાં તેટલા જ બીજા ઘોડા થશે અને સાંજે જે ઘોડાઓ છોડો ને એને લશ્કરમાં રાખજો. મહાદેવજી તમારા ઉપર અતિ પ્રસન્ન છે. અને આમ કહીને સૌ જામનગર ગયા અને પંજુ ભટ્ટનો યોગ્ય સત્કાર કર્યો અને એમને રહેવા માટે ઘરો આપ્યા. અને એમના નામની યાદને જીવતી રાખવા માટે જામશ્રીએ જામનગરના એક વિશાળ પંજુભટ્ટની વાવ ખોદાવી અને આ ત્રિકાળદર્શીના કહેવા મુજબ તે ઓરડામાં ઘોડાઓ બાંધી અને સવારે ઘોડા ચારણ બ્રાહ્મણોને પટ વગેરેને દાનમાં આપવામાં આવતા અને તેમજ સાંજે જે ઘોડાઓ છોડતા એને એક જબ્બર મોટી ફોજ એકઠી કરી અને આખો હલાર દેશ જીતી લીધો. અને જેને પણ વર્ષોથી માથું દુખતું હોય એને જડેશ્વર મહાદેવને માનતા રાખવાથી કાયમને માટે માથું દુખતું બંધ થઈ જાય છે એવી લોકવાયકા છે. તો મિત્રો, આ હતો જડેશ્વર મહાદેવનો ઇતિહાસ. મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ મસ્ટ નોને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.